ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે. આપણા બંધારણે દેશના નાગરિકોને તેમના નેતા એટલે કે વડાપ્રધાનની પસંદગી કરવાની સત્તા આપી છે. આઝાદી મળી ત્યારથી ભારતમાં કુલ 15 વડાપ્રધાનો રહ્યા છે અને હવે આપણે 16મા વડાપ્રધાનને ચૂંટાવા તરફ આગળ વધી રહ્યા છીએ. હવે ચાલો મિત્રો, આપણે દેશના અત્યાર સુધીના વડાપ્રધાનોની યાદી જોઈએ કે કોણે કેટલા વર્ષ સુધી વડાપ્રધાન પદ સંભાળ્યું અને પોતાના કાર્યકાળ દરમિયાન શું કામ કર્યા. પંડિત જવાહરલાલ નહેરુ. મિત્રો, સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન jawaharlal nehru હતા. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના નેતા હતા. તેમનો વડાપ્રધાન તરીકેનો કાર્યકાળ 15 ઓગસ્ટ 1947થી 27 મે 1964 સુધીનો હતો. તેમના કાર્યકાળ દરમિયાન 1962માં ચીન ભારત યુદ્ધ થયું હતું. સાથે ઘણી આર્થિક નીતિઓ લાગુ કરવામાં આવી હતી અને ભેદભાવને રોકવા માટે હિન્દુ કાયદામાં ઘણા ફેરફારો કરવામાં આવ્યા હતા. ગુલઝારીલાલ નંદા. મિત્રો, ભારતના બીજા વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા હતા. તેઓ પણ ભારતીય કોંગ્રેસ પાર્ટીના નેતા હતા. જવાહરલાલ નહેરુના મૃત્યુ પછી નંદાએ વચગાળાના વડાપ્રધાન તરીકે કામ કર્યું હતું. તેમણે અર્થશાસ્ત્રનો અભ્યાસ કર્યો અને મજૂર મુદ્દામાં વિશેષતા પ્રાપ્ત કરી હતી. લાલ બહાદુર શાસ્ત્રી. મિત્રો, લાલ બહાદુર શાસ્ત્રીએ 9 જૂન 1964થી 11 જાન્યુઆરી 1966 સુધી ભારતના ત્રીજા વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા શાસ્ત્રીએ દેશને નવી દિશા આપનાર જય જવાન જય કિસાનનો નારો આપ્યો હતો. તેમણે ફિલસૂફીનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો અને ભારત પાકિસ્તાન યુદ્ધ 1965માં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમણે શ્વેત ક્રાંતિ અને હરિત ક્રાંતિને પ્રોત્સાહન આપવાનું કામ કર્યું હતું. ઇન્દિરા ગાંધી. મિત્રો, શ્રીમતી ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ અને અત્યાર સુધીના એકમાત્ર મહિલા વડાપ્રધાન હતા. તેમણે ભારતના ત્રીજા વડાપ્રધાન તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. તેણી 1966થી 1977 અને 1980થી 1984 સુધી સેવા આપતા તેના પિતા jawaharlal nehru પછી બીજા સૌથી લાંબા સમય સુધી સેવા આપનાર ભારતીય વડાપ્રધાન હતા. તેમણે બાંગ્લાદેશ મુક્તિ યુદ્ધમાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. તેમને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. મોરારજી દેસાઈ. મિત્રો, મોરારજી દેસાઈ ભારતના ચોથા વડાપ્રધાન હતા. તેઓ જનતા પાર્ટીના નેતા હતા. તેમણે 1977થી 1979 સુધી વડાપ્રધાન તરીકે દેશની સેવા કરી હતી. તેઓ ભારતના વડાપ્રધાન બનનાર સૌથી વૃદ્ધ વ્યક્તિ હતા. તેમણે ભારત રત્ન અને નિશાને પાકિસ્તાન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ચરણસિંહ ચૌધરી. મિત્રો, ચરણસિંહે 1979થી 1980 સુધી વડાપ્રધાન તરીકે દેશની સેવા કરી હતી. તેઓ ભારતના પાંચમા વડાપ્રધાન હતા. ચરણસિંહ જનતા પાર્ટી સેક્યુલરના નેતા હતા. તેમને ભારતીય ખેડૂતોના મસીહા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેણે કાયદાનો અભ્યાસ કર્યો હતો.
રાજીવ ગાંધી. મિત્રો, ભારતના છઠ્ઠા વડાપ્રધાન રાજીવ ગાંધી હતા. તેમણે 1984થી 1989 સુધી વડાપ્રધાન પદની જવાબદારી નિભાવી હતી. તેઓ 40 વર્ષની વયે આ પદ સંભાળનાર સૌથી યુવા વડાપ્રધાન બન્યા હતા અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા હતા. તમને જણાવી દઈએ કે તેણે એન્જિનિયરનો અભ્યાસ કર્યો હતો અને ભારત રત્ન પણ આપવામાં આવ્યો હતો. તેમણે 1986માં ગૃહયુદ્ધ દરમિયાન શ્રીલંકાને મદદ કરી હતી. તેમના કાર્યકાળ દરમિયાન પક્ષપલટાના વિરોધી કાયદો પસાર કરવામાં આવ્યો હતો. વિશ્વનાથ પ્રતાપસિંહ. મિત્રો, તેઓ ભારતના સાતમા વડાપ્રધાન હતા. તેમનો કાર્યકાળ 1989થી 1990 સુધી ચાલ્યો હતો. જ્યારે તેઓ વડાપ્રધાન બન્યા ત્યારે તેઓ જનતા દળના નેતા હતા. તેમણે મંડળ કમિશનનો અમલ કરવાનો નિર્ણય કર્યો, જેમાં અમાનત વર્ગના લોકો માટે નોકરીનો નિશ્ચિત કોટા લાગુ કરવાનું સૂચન કર્યું હતું. ચંદ્રશેખર. મિત્રો, તેઓ ભારતના આઠમા વડાપ્રધાન હતા અને 1990થી 1991 સુધી આ પદ સંભાળ્યું હતું. તેઓ સમાજવાદી પાર્ટીના નેતા હતા. તેણે પોલિટેકનિકલ સાયન્સનો અભ્યાસ કર્યો. ચંદ્રશેખર તેમના વિદ્યાર્થી કાળથી જ રાજકારણ તરફ આકર્ષાયા હતા અને ક્રાંતિકારી ઉત્સાહ સાથે એક ભડકાઉ આદર્શવાદી તરીકે જાણીતા હતા. પીવી નરસિંહા રાવ. મિત્રો, ભારતના નવમા વડાપ્રધાન પીવી નરસિંહા રાવ હતા અને તેઓ 1991થી 1996 સુધી આ પદ સંભાળતા હતા. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા હતા. તેણે કાયદાઓનો અભ્યાસ કર્યો હતો. તેમના કાર્યકાળ દરમિયાન હાથ ધરવામાં આવેલા આર્થિક સુધારાઓએ ઘરેલું વેપાર, બિઝનેસ ગવર્નન્સ અને મૂડી બજારો વગેરેમાં સુધારો કરવાની મદદ કરી હતી. atal bihari vajpayee. મિત્રો, atal bihari vajpayee સ્વતંત્ર ભારતના 10મા વડાપ્રધાન તરીકે સેવા આપી રહ્યા હતા. તેમણે ત્રણ વખત ભારતના વડાપ્રધાન તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. 1996માં તેમનો પ્રથમ કાર્યકાળ 13 દિવસનો હતો. બીજી વખત તેમણે 13 મહિના એટલે કે 1998થી 1999 સુધી વડાપ્રધાન તરીકે દેશની સેવા કરી હતી. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા પછી તેમણે 1999થી 2004 સુધી તેમનો સંપૂર્ણ કાર્યકાળ સંભાળ્યો હતો. એચડી દેવગૌડા. મિત્રો, એચડી દેવગૌડા ભારતના 11મા વડાપ્રધાન હતા. તેમણે 1996થી 1997 સુધી વડાપ્રધાન પદ સંભાળ્યું હતું. તેઓ જનતા દળના નેતા હતા. તેણે સિવિલ એન્જિનિયરમાં ડિપ્લોમા કર્યું હતું. ઇન્દ્રકુમાર ગુજરાલ. મિત્રો, તેઓ ભારતના 12મા વડાપ્રધાન હતા. તેમણે 1997થી 1998 સુધી વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. તેઓ જનતા દળના સભ્ય હતા. તેમના જ્ઞાનનો ઉપયોગ દેશમાં ઘણા સામાજિક આર્થિક સુધારાઓ લાવવા માટે કર્યો હતો. તેમણે પાકિસ્તાન સાથે ભારતના સંબંધોને સુધારવામાં મોટું યોગદાન આપ્યું હતું. મનમોહનસિંહ. મિત્રો, મનમોહનસિંહ વડાપ્રધાન પદ સંભાળનાર પ્રથમ શીખ હતા. તેમણે 2004થી 2009 અને 2009થી 2014 સુધી બે વખત વડાપ્રધાન તરીકે સેવા આપી હતી.
jawaharlal nehru સિવાય મનમોહનસિંહ એવા બીજા વડાપ્રધાન હતા કે જેઓ તેમનો સમગ્ર 5 વર્ષનો કાર્યકાળ પૂરો કરીને આ પદ પરથી ફરીથી ચૂંટાયા હતા. નરેન્દ્ર મોદી, તેઓ ભાજપના સભ્ય છે. તેઓ વર્ષ 2014 અને 2019માં દેશના 15મા વડાપ્રધાન તરીકે પદ સંભાળ્યું હતું. તે પોલિટેકનિકલ સાયન્સનો વિદ્યાર્થી હતો. તેમણે પોતાના જ્ઞાન અને બુદ્ધિનો ઉપયોગ દેશમાં કડક અને શિસ્તબદ્ધ શાસન વ્યવસ્થા બનાવવા માટે કર્યો. તેમણે ઉજ્જવલા યોજના, સ્વચ્છ ભારત યોજના, નમામિ ગંગા વગેરે જેવી યોજનાઓ અમલમાં મૂકી હતી.